ભાગવતજી કહે છે, ગોકર્ણ મહારાજ પંડિત થયા, જ્ઞાની થયા અને ધુંધુકારી મહાખલ થયો છે. કેવો મહાખલ થયો, કેવો પાપી થયો? ભાગવતજી કહે, આ ધુંધુકારી સ્નાન કરતો નથી, પવિત્રતા રાખતો નથી, હંમેશા ક્રોધ કરે છે, ગામમાં જેના તેના સાથે ઝઘડા કરે છે, દુર્ભક્ષી બન્યો છે, ન ખાવાનું ખાય છે, ન પીવાનું પીવે છે. ભાગવતજી કહે છે, દુષ્પરિગ્રહ કરતા ચ શવ હસ્તેન ભોજનમ. એટલો બધો દુરાચારી બન્યો છે કે જે શવ જતું હોય એની હાથમાં રહેલો જે ચોખાનો લાડુ હોય ઈ લઈને ખાઈ જાય, આવો દુર્ભક્ષી બન્યો છે. ચૌર સર્વ જને દ્વેષી પરવેશ પ્રદીપક લાલ નાયાર ભકાક ધૃતવા સદ્યકૂપે નપાયયત. ચોરી કરવા લાગ્યો છે. આખું ગામ ભેગું મળે અને આજે આત્મદેવના આંગણે આવે, આત્મદેવને સમજાવે કે આપના દીકરાને સમજાવો, ગામમાં ચોરી કરે છે, અમારા બાળકો સાથે ઝઘડા કરે છે, એને મારે છે, આ યોગ્ય નથી. ગામ ગયું, આત્મદેવે ધુંધુકારીને બોલાવ્યો. ધુંધુકારીને બોલાવીને કહ્યું કે હે બેટા, આપણે બ્રાહ્મણ છીએ, તારા હાથમાં શસ્ત્ર છે ને, આ શસ્ત્ર યોગ્ય નથી, તારા હાથમાં શાસ્ત્ર હોવું જોઈએ. બ્રાહ્મણના દીકરાના હાથમાં શાસ્ત્ર શોભે, શસ્ત્ર ન શોભે. બીજાના વેગે આપણે ન ચલાય, આપણે બંદૂક ન શોભે, આપણે તલવાર ન શોભે, આપણે હાથમાં છરી ન શોભે. અરે આપણા પાસે એવું શસ્ત્ર છે કે આપણે બંદૂક રાખવાની જરૂર ન પડે, આપણે તલવાર રાખવાની જરૂર ન પડે. આપણા પાસે મોટામાં મોટું શસ્ત્ર છે આ જીભ, અને જીભમાં અંદર રહેલી સરસ્વતી. આ સરસ્વતી દ્વારા, શબ્દો દ્વારા તમે પ્રહાર કરો ને તો માણસ આમને મરી જાય. આપણે એને મારવો ન પડે, એ પોતે ગળે ફાંસો ખાઈને મરી જાય. એવું શાસ્ત્ર અને એવું શસ્ત્ર એ બ્રાહ્મણ પાસે છે. એને શસ્ત્ર રાખવાની જરૂર નથી, એ શબ્દથી માણસને મારી નાખે સાહેબ.
તો આજે આત્મદેવ ધુંધુકારીને સમજાવે છે કે બેટા, આ યોગ્ય નથી, આ તારા હાથમાં આ શસ્ત્ર છે એ નહીં રાખ, ચોરી કરવાનું બંધ કરી દે, ભગવાનનું ભજન કર, સંધ્યા કર, ગાયત્રી જપ કર, ભગવાન સૂર્યને અર્ઘ્ય પ્રદાન કર. આજે દીકરાને સમજાવે છે ને, દીકરો માનતો નથી. અને દીકરાએ શું કર્યું? ભાગવતજી કહે છે, એકદા પિતરો તાડ્ય પાત્રાણી સ્વયમાહરયેત. આજે એના પિતાના ઉપર હાથ ઉપાડી લીધો છે. અરે ભાગવતજી તો ત્યાં સુધી કહ્યું છે કે આ ધુંધુકારીને પાંચ સ્ત્રીઓનો સંગાત થયો છે. પાંચ સ્ત્રીઓ, રસ, રૂપ, ગંધ, સ્પર્શ, આવી પાંચ સ્ત્રીઓનો સંગ થયો. અને જે વ્યક્તિ આ પાંચ સ્ત્રીઓમાં પડી જાય ને પછી એનું મૃત્યુ નિશ્ચિત છે, એ બહાર ન નીકળી શકે. છતાં પણ આત્મદેવ સમજાવે. પણ આજે બન્યું એવું કે એ આત્મદેવ ઉપર એ ધુંધુકારીએ હાથ ઉપાડી લીધો છે. આજે દીકરો થઈ અને બાપ ઉપર હાથ ઉપાડે છે. અને ત્યારે આત્મદેવને થયું કે જ્યારે મારે ત્યાં સંતાન નતું ત્યારે પણ દુઃખ હતું, અને આજે આવ્યું સંતાન તો પણ દુઃખ છે. એનો મતલબ એમ કે ભગવાનની કૃપા હોય ને એ પ્રમાણે ચલાય, ભગવાન સાથે જીદ નો કરાય. પેલા સાધુ સાથે જીદ કરી, એને ફળ આપ્યું, અને ત્યારે સાધુએ કહ્યું હતું, એ શબ્દ એના યાદ આવ્યા કે કોઈ કોઈનું નથી, ભગવાનનું ભજન કર. એ આત્મદેવને પેલા સાધુના શબ્દ યાદ આવ્યા છે અને એ શબ્દ યાદ કરી અને આત્મદેવ આજે પાછા રોવે છે. ગઈકાલે કહ્યું હતું ને કે સંતાન નતું તો પણ દુઃખ, આવ્યા પછી સુખ તો કે નથી. આ તો આપણે બધા અહીંયા રહીએ છીએ, બાકી તમે દેશમાં આ બધી મોટી મોટી કન્ટ્રીમાં તમે જોવો, મોટા મોટા શહેરોમાં તમે જોવો ને, તો જે વધારે અભ્યાસ કરી ગયા છે ને, જે જે બાળકો, એના મા બાપની હાલત તમે જોવો ને તો તમને ખબર પડે.
જે મા બાપે એનું બધું સર્વસ્વ લૂંટાવી અને જે બાળકને ગ્રેજ્યુએશન અપાવ્યું હોય, ગ્રેજ્યુએટ બનાવ્યો હોય, એ જ બાળક એના મા બાપને પૂરા હર્ષથી, પૂરા આનંદથી, રાજી થઈને પાછો હરખથી આપણને એમ કે આપણા મા બાપને આપણે સારામાં સારા વૃદ્ધાશ્રમમાં રાખ્યા છે એવી વાત કરે અને એના મા બાપને અહીંયા વૃદ્ધાશ્રમમાં રાખે છે. શહેરોમાં તમે જુઓ ને મોટા મોટા, તો ખ્યાલ આવે. અત્યારનો યુગ, અત્યારનો સમય આવો છે. અબજોપતિ માણસ, મોટા મોટા બંગલા છે, અરે કૂતરાઓને રાખવા માટેના અલગ અલગ રૂમ છે, પણ મા બાપ રહી નથી શકતા એના ઘરમાં. આવી હાલત છે અત્યારના યુગની, અત્યારના સમયની. તો સંતાન નતું ત્યારે પણ દુઃખ, આવ્યા પછી પણ દુઃખ. આજે ધ્રુસકે ધ્રુસકે ફરી પાછા આ આ આત્મદેવ રોવે છે. અસાર ખલુ સંસારો દુઃખ રૂપી વિમોહક, સુતકસ્ય ધનકસ્ય સ્નેહવાન જલતે નિશમ. અસારે ખલુ સંસારે દુઃખ રૂપી વિમોહક. આના કરતા સંતાન નતું ને ઈ સારું હતું, આવો આત્મદેવને વિચાર આવે છે.